આજે હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના એ ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા એટલે મેં એમને કોઈ કે શું હતું તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કઈ ફાઇલો છે એટલે મે કીધું ના હું તો એમની સાથે જ આવી એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી આવું તો કઈ છે નહીં મારા ધ્યાનમાં ઘરે કોઈ હતું નહીં મારા સાસુ એકલા જ હતા એટલે અમે પછી મેં એક આપણે જોઈ લઈએ એટલે અમે સાથે જ ઉપર ગયા સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ કોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી કેમ કે હું ઘરે હતી નહીં પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમાં જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં એ એકલા જ હતા એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે એટલે આ જ એક બાબત છે મેં કોઈ ફાઇલો મગાવી નથી એક પણ ફાઇલ જોઈ નથી એક પણ ફાઇલ સહી કરી નથી ઇનફેક્ટ એ કોર્ટામાં કંઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી હા એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો એટલે ત્રણ ચાર દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો એટલે મેં કીધું ના હવે હું મહાનગરપાલિકામાં નથી નિવૃત્ત થઈ ગઈ છું એટલે હું આ કરી ના શકું એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે કરન સિટી એન્જિનિયર છે એનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ અને બસ આ જ વાત હતી મેં પણ ફાઇલ જોઈ નથી મેં ફાઇલો મગાવી નથી મેં ફાઇલો સહી પણ નથી આવાસ યોજનામાં કોઈ કોબાન આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે ના મારી મારી સુધી હજી કોઈ વાત નથી રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે આપનું રાજીનામું આપણે મેં રાજીનામું આ ખરેખર તો બે ત્રણ વર્ષથી હતું પણ જે તે વખતના કમિશનર સાહેબે એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ એટલે કયા કારણે સર બેન ફક્ત ને ફક્ત પારિવારિક કારણ છે કેમ કે મારી દીકરી મારી કારીગરી હવે અમારે નિકાઉં છે મારે જવાનું હોય છે ઘરે મારા સાસુ છે એમને દેખાય નથી એટલે એમની સાથે મારે હવે મારે મારો તન છે એમની સેવા કરવાનો મળી છે તમે હવે તપાસો તો કાં કે કેમેરા પણ છે તમારે તમારા ઘરે મળી છે સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે કે કોણ ફાઇલો મૂકી ગયો છે કેમ કે હું તો ઘરે જ હતી જેને જોવું હોય સીસીટીવી ફૂટેજ હા એટલે એ પોટકા મૂકી ગયા છે કોઈ એ મેં મગાવ્યા નથી શું કામ મૂકી ગયા છે એ જે ત્યાં ડેપ્યુટી એન્જિનિયર પૂછવું પડે એમની રજૂઆત હતી કે મેં જેમ વાત કરી પેલા કે ઓપરેશન મેન્ટેનન્સના કામો છે તમે સર્ટિફાઈ કરી આપો એ પણ મેં એમને નાશ પાડી એ બધાને ખબર છે

હું કહી શકું તમને જે માહિતી છે એ આગળની અમને ત્યાંથી તમને કમિશનર સાહેબ કહેશે માહિતી બરોબર છે બાકીનું અમને એમની સૂચના છે બધું પછી બેન માટે બેન છે હું છું અને બે લેડીઝ છે વિજિલન્સ નો સ્ટાફ છે બરોબર